નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય
બોલો કાળકા માત કી જય, મહાકાળી માત કી જય, કાળી ભદ્રકાળી માત કી જય, રાજા પતઈની દેવી માત કી જય. તો હું છું વાલા પ્રવીણ લુણી, મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે. આજે મને ખૂબ જ આનંદ થઈ ગયો, મારું જીવન સફળ બની ગયું, મારા જીવને આનંદ થઈ ગયો, મારી પેઢી પાવન બની ગઈ અને અમારું જીવતર આજે એકદમ કંચન થઈ ગયું. મારા ભાઈઓ ભરતભાઈ ભરતભાઈ મારા બી વન ન્યૂઝ બરોડામાં બૂમ પડાવતા હોય, મારા ગઢવી મામા, મારા ભૈલુભાઈ શંકરલોડા, મારા જીજાજી, મારા ઋષિભાઈ, અને આજે એચકે જે ચેનલમાં ન્યૂઝમાં પ્રસારણ થવાનું છે, પ્રસ્તુત થવાનું છે, તો પાવાગઢ ઉપર માતા ભગવતીના દર્શન કરવા માટે ગામે ગામથી ભક્તો આવે છે. ભાઈઓ બહેનો દૂર દૂરથી સો પાંચસો બસો કિલોમીટરથી બધાની આશા માતા પૂરી કરે. અને ગઢ પાવાની દેવી એવી છે જેનું મન હોય તો ઉપર આવવા દે, દિલ હોય તો ઉપર આવવા દે, બાકી એવું કંઈ છે નહીં કે કરોડપતિ હોય એને જ આવવા દે.
સાચું સાચું સાચું
જેના ગજવામાં કોનો ના હોય, ઘરમાં દોણો ના હોય અને ગઢ પાવાની દેવીને ઊંઘમાં યાદ કરે તે એને માતા તૈયારીમાં સપને જાય અને એને પાવાગઢ ઉપર ચડાવી દે.
સાચું સાચું
એવી મારી ગઢ પાવાની દેવીની કૃપા છે ભાઈ. કારણ કે અમે તો ગરીબ સમય જોયો છે, નાનો સમય જોયો છે. જેને વેળા જોઈ હોય એને ખબર હોય કે માતા કોણ હોય, ભગત કોણ હોય. પણ સાચા દિલથી અહીંયા આવશો, સાચા મનથી આવશો, કોઈના બાપની તાકાત નહીં રોકવાની. તમે પણ બધાની જેમ લાઈનમાં ઊભા રહેશો તો તમને લાઈનમાં નહીં ઊભી રહેવા દે. એ મારી સત્તા છે, કાળકાની સત્તા છે. અને કાળકા જે બોલે છે એ જરૂર બને છે. અને જેટલા કાળકાના નામથી અહીંયા એક વાત કહેવા માગું છું કે ભુવા ભગત આવે છે તો કાળકા માતા આવતા હોય તો જ ધૂણજો. કાળકા માતા તમારા દિલમાં આવતા હોય તો જ ડોકી હલાવજો.
સાચું સાચું.
કાળકા માતા ના આવતા હોય તો પ્લીઝ તમે દુઃખી થશો, એની જવાબદારી કોઈની હોય નહીં. કારણ કે આ તો કાળકા માતાનું સાનિધ્ય છે, કોઈ એલફેલ દેવી નથી. પણ જેને જેને મનથી માતા કાળકા આવશે એનો ભરેલો ભંડાર રાખશે અને એના દિલમાં કાયમ માટે રહેશે. અને જેટલા નાના મોટા વડીલો ભાઈ બહેન બધા દિલથી આવશે, એની દિલથી મારી કાળકા આશા પૂરી કરશે. ત્યારે એચકે ચેનલમાં મારે ગાવું હોય અને ગઢ પાવાના ડુંગર ઉપર હું પ્રવીણ લુણી નહીં ગાતો, પણ કાળકામાં તારી જેવી કોઈ દેવી શક્તિ જ ગાય છે.
સાચું સાચું.
મેલડી, મસાણી, ઝોપડી, સિંધભાઈ બિલ્લી અને આજે ગઢ પાવાએ તારો હુકમ થયો અને હું પ્રવીણ લુણી આવ્યો હોય ત્યારે કે નક્કી વાત છે, કાળકાનો સાથ છે, માતા મારું કોમ કરી જાય, હાડા ત્રણ દાડા ના થાય, હાડા ત્રણ દાડા ના થાય.
હવે.
એ નક્કી વાત છે, ગઢ પાવાની દેવીનો સાથ છે, નક્કી વાત છે, માતાનો સાથ છે, માતા.